નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 11 ફેબ્રુઆરીથી લઈને 20 ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી, વરસાદની શક્યતા કેટલી, ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે કે કેમ, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, ઉપરાંત ધુમ્મસનું પ્રમાણ અને ઝાકળ વર્ષાનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. ઉપરાંત તાપમાનનો પારો કેટલા અંશ સુધી જઈ શકે છે, ન્યૂનતમ તાપમાન કેટલું જઈ શકે છે, ઠંડીનો માહોલ કેટલો રહેશે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે અને અંતે પવનનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની જે માહિતી છે આ એક વિડીયોમાં તમને આપવાના છીએ. મિત્રો, શરૂઆત કરીએ તો અત્યારે સિસ્ટમથી. અત્યારે એક મધ્ય ગુજરાત અને તેની આસપાસ એક નાનકડી સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, પરંતુ આ સિસ્ટમ મજબૂત નથી. સામાન્ય વાદળછાયું વાતાવરણ હજુ પણ આગામી 24 કલાકમાં જોવા મળી શકે છે. ત્યારબાદ પાકિસ્તાન તરફથી એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ આવશે, જે રાજસ્થાન સહિત અનેક વિસ્તારોને હિટ કરશે. ગુજરાતનો ઉત્તર તરફનો ભાગ, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં આવનારા દિવસોમાં વાદળછાયું વાતાવરણ સર્જાઈ શકે છે. પૂર્વ ભારત તરફ એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, જેની વિપરીત હવાઓના ભાગરૂપે થઈને અનેક વિસ્તારમાં હજુ પણ એક વરસાદી માહોલ અને વાદળછાયું વાતાવરણ જોવા મળશે, કારણ કે ત્યાં જે સિસ્ટમ બની છે એક બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે અસર કરવાની છે, જે દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના કોઈ કોઈ વિસ્તારમાં હજુ પણ છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા આપી શકે છે. અત્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવનારા દિવસોમાં સર્જાશે, જે હવે તમને વિડીયોના માધ્યમથી સ્ક્રોલિંગ કરીને બતાવવાનો પ્રયત્ન કરીશું. હવે મિત્રો, તમે આ તારીખ પ્રમાણે પણ તમને એક સ્ક્રોલિંગના માધ્યમથી સમજાવીશું કે આવનારા દિવસોમાં કેવું વાતાવરણ સર્જાશે. હવે જોઈ શકો છો કે પાકિસ્તાન તરફની એક સાયક્લોનિક સિસ્ટમ મજબૂત રહેશે, જે રાજસ્થાન ઉપરાંત અનેક વિસ્તારોને હિટ કરશે. રાજસ્થાન સહિત ઉત્તર ભારતના અનેક વિસ્તારોમાં આવનારા દિવસોમાં વરસાદની શક્યતા છે. તારીખ 12, 13 અને 14 તારીખની આસપાસ અનેક વિસ્તારોને આ સિસ્ટમ અસર કરે તેવી સંભાવના છે, જેમાં ગુજરાતમાં પણ વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે, જેમાં કચ્છ ઉપરાંત સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળે, એટલે એક વરસાદી માહોલ જાણે કે સર્જાઈ ગયો હોય તેવું વાતાવરણ સર્જાઈ જશે. એટલે મિત્રો, આગામી તારીખ 12થી લઈને 14 તારીખ ખાસ આપણે સાચવવું રહ્યું છે. ત્યારબાદ મિત્રો, એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હારમાળા પણ જોવા મળશે, જે આવનારા દિવસોમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે અને ઠંડીમાં આવનારા દિવસમાં નોંધપાત્ર વધારો પણ થવાનો છે. તમે જોઈ શકો છો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તારીખ 16, 17, 18 બાદ એક મજબૂત પરિસ્થિતિ લઈને આવી રહ્યું છે, જે ઉત્તર ભારતના અનેક ભાગોમાં જોરદાર બરફવર્ષા આપી શકે છે.
હિમસ્ખલન થવાના પણ ચાન્સીસ વધી શકે છે. અને આ જે WD છે તેનો ઘેરાવો ઘણો બધો મોટો રહેશે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન અને ગુજરાતના પણ અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. એટલે તારીખ 17, 18, 19 અને 20 તારીખ સુધીમાં ફરીથી ગુજરાતમાં એક આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે. બીજી તરફ ગુજરાતમાં અત્યારે પવનની વાત કરીએ તો 5થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળશે, એટલે પવનનું પ્રમાણ આજ રોજ વધારે પણ જોવા મળનારું છે. જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે જોવા મળનારું છે. ભેજના પ્રમાણની વાત કરીએ તો ભેજનું પ્રમાણ એવરેજ જણાશે, એટલું બધું પણ ભેજનું પ્રમાણ જોવા નથી મળ્યું. પરંતુ અત્યારે જે ગરમીનો માહોલ ચોક્કસથી સર્જાઈ ગયો છે તેની પાછળનું મુખ્ય કારણ છે કે અત્યારે એક સામાન્ય આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ ગયો છે અને ઉત્તર ભારતના જે બર્ફીલા પવનો છે તેની ગતિ પણ થોડી ઓછી પડી છે. એટલે બધા પરિબળોને લીધે થઈને ઠંડીમાં નોંધપાત્ર ઘટાડો પણ થયો છે. અત્યારે જે ન્યૂનતમ તાપમાન છે 20 ડિગ્રી કરતાં નીચે જોવા મળી રહ્યું છે અને મહત્તમ તાપમાન 25થી લઈને 28 ડિગ્રીથી પણ વધારે જોવા મળી રહ્યું છે. બીજી તરફ મિત્રો, હવે ઝાકળ વર્ષાની પણ વાત કરીએ તો ઝાકળ વર્ષાનું પ્રમાણ ઓછું રહેશે, કારણ કે તેને અનુરૂપ જે પરિબળો હોવા જોઈએ તે પરિબળો હજુ સંલગ્ન થતા નથી, જેના ભાગરૂપે થઈને ઝાકળ વર્ષાનું પ્રમાણ ખૂબ જ ઓછું રહેશે. ધુમ્મસનું પ્રમાણ પણ થોડું ઓછું રહેશે, પરંતુ કચ્છ અને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં એક દુધાળું વાતાવરણ જોવા મળે, એટલે કે એક સફેદ કલરનું વાતાવરણ જોવા મળે, જાણે કે ધૂળની ડમરીઓ ઉડતી હોય તેવું પણ વાતાવરણ સર્જાઈ શકે છે. બાકી ઓવરઓલ ગુજરાતના અનેક ભાગોમાં એક ખુલ્લું વાતાવરણ જોવા મળે, તાપ તડકો ઉઘાડ નીકળે તેવી શક્યતા છે. ગરમીમાં નોંધપાત્ર વધારો થાય, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડીનું પ્રમાણ પણ આપણને જોવા મળશે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.